vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં વર્ષોથી રોડ રસ્તાની હાલત ખખડધજ છે. આ સમસ્યાનો ઉજાગર કરવા માટે યુથ કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા રસ્તા પર પડેલા ખાડામાં ઓક્સિજનના બોટલ મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધકર્તાનું કહેવું છે કે વર્ષોથી અમારા વિસ્તારના રોડ રસ્તાની હાલત ખરાબ છે. આજે તેમાં ઓક્સિજનના બોટલ મૂકીને અમે આ હકીકત લોકો સમક્ષ મૂકી રહ્યા છીએ. વડોદરાના તાંદલજા ગામ તરફ જવાના રસ્તો ભારે ખાખરધજ હાલતમાં છે. પાલિકા દ્વારા ખોદકામ કરવામાં આવેલા ખાડા કોઈ નિર્દોષ વ્યક્તિ માટે જીવલેણ સાબિત થઈ શકે. આ અંગે પાલિકા દ્વારા ધીમી ગતિએ કામ કરવામાં આવતા આજે યુથ કોંગ્રેસના આગેવાનો દ્વારા રિફાઈ પાર્ક સોસાયટી સામે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. તેમણે ખાડામાં ઓક્સિજનના બોટલ મૂકીને પોતાનો વિરોધ દર્શાવ્યો, સાથે જ વિસ્તારમાં રોડ રસ્તાનો વિકાસ ઓક્સિજન પર હોવાનો આરોપ અગ્રણીઓ દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યો હતો. અગ્રણીઓએ વિરોધ બાબતે કહ્યું કે વર્ષોથી અમારા તાંદલજા વિસ્તારના રોડ ઓક્સિજન પર છે. છેલ્લા 20 વર્ષથી તાંદલજામાં રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે. હાલની સ્થિતિઓ ઓક્સિજન પર આવી ગઈ છે. વડોદરા પાલિકાના અધિકારીઓ આ રોડનો કોઈ ઈલાજ કરતા નથી, જેથી અમે રોડને ઓક્સિજન આપવાનું કામ કર્યું છે. વીતેલા દોઢ મહિનાથી પાલિકા દ્વારા ખાડા ખોદવામાં આવ્યા છે, તેની ફરતે કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ કરવામાં આવ્યું નથી. આ ખાડામાં કોઈ પણ પડી શકે છે અને તેનું મૃત્યુ થઈ શકે છે, જેથી આજે અમે ઓક્સિજન આપ્યો છે. જરૂર પડશે તો આ ખાડામાં અધિકારીઓને પણ ખાડામાં ઉતારવામાં આવશે. આ કામ જલ્દીથી જલ્દી પૂર્ણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
અમારો રોડ પાછલા 20 વર્ષોથી ઓક્સિજન પર છે, બીમાર છે. જેની રજૂઆત અમે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને કરી છે કે અમારા રોડની સારવાર કરો, પણ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ સારવાર કરવામાં નિષ્ફળ રહ્યા છે. તેના કારણે અમારો રોડ ઓક્સિજન પર આવ્યો છે, જેથી કરીને આજે અમે રોડને ઓક્સિજન આપ્યું. રોડને ઓક્સિજન એટલા માટે આપ્યું કે રોડને ઓક્સિજન નહીં આપતા તો નાગરિકોને ઓક્સિજનની જરૂરત પડી રહી છે આ રોડના કારણે. અને વરસાદની ઋતુમાં તો રોડ વેન્ટિલેટર પર આવે છે અને 20 દિવસના અંદર વરસાદ આવવાનો છે. આ તો એક નાનું કામ છે વરસાદી કાચ ડાયવર્ટ કરવાનું. આ કામને 1.5 મહિના લાગતા હોય પૂર્ણ થવા માટે, તો રોડ ક્યારે બનશે? અમારો રોડ મરી જશે. તેથી કરીને અમે અમારી ફરજ નિભાવી છે કે તાંદલજાનો રોડ બનાવવામાં આવે, તેને જીવતો કરવામાં આવે, એટલા માટે આજે આ પ્રોગ્રામ કર્યો છે.